નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે કપાસની અંદર ચૂસિયા પ્રકારની જીવાત માટે કયા સ્ટેજે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં નવા આવેલા મિત્રોને ખાસ કે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જો પસંદ આવે તો તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. ખેડૂત મિત્રો, કપાસની અંદર શરૂઆતમાં જે આપણે વાત કરીએ તો ઘણા પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાત આવતી હોય છે, જેની અંદર સૌપ્રથમ આપણે વાત કરીએ તો જો વાદળછાયું વાતાવરણ રહેતું હોય તો મોલોની અસર થાય છે. તાપમાન વરસાદ ખેંચાય તો તડતડિયા, લીલા તડતડિયા, લીલી પોપટી છે એની અસર જણાય છે. અને જો તાપમાન દિવસ અને રાતના તાપમાનમાં જો ફેરફાર જણાય તો સફેદ માખીનો ઉપદ્રવ જણાય છે. તો એની માટે આપણે શું શું કઈ કઈ દવાનો કયા સ્ટેજે વપરાશ કરવો એની માહિતી મેળવવાના છીએ. તો વાત કરીએ તો કેટલી આપણા પાકની અંદર એક પાંદડા દીઠ કેટલી જીવાતો હોય તો આપણે કઈ પ્રકારની દવાનો છંટકાવ કરવાનો છે એના વિશે વાત કરીશું. તો જો આપણા એક પાનની અંદર 2થી 4 જેટલી જીવાતો દેખાતી હોય તો એ સામાન્ય અસર કહેવાય છે અને જો એક પાનની અંદર 5થી 8 જીવાતો હોય તો એ મીડિયમ રેન્જમાં આવે છે અને જો એક પાન દીઠ 10થી 12 જીવાતો દેખાય તો એ હેવી એટક કહેવામાં આવે છે. તો એની માટે જો શરૂઆતમાં વાત કરીએ તો સફેદ માખી માટે અને એસિટામિપ્રિડ 20% જે એસપી આવે છે એ તમે 120 ગ્રામ પ્રતિ એકર એનો છંટકાવ કરી શકો છો. અને એની સાથે જો મોલો અને લીલી પોપટીની જો અસર હોય તો તમે થાઇમિથોક્ઝેમ 75% જે ડબલ્યુજી આવે છે એ 40થી 50 ગ્રામ પ્રતિ એકર એનો છંટકાવ કરી શકો છો. અને એના અથવામાં જો થાઇમિથોક્ઝેમ સિવાય બીજું જો તમે વાપરવા માગતા હોય તો એની અંદર ડાયમિથિયોએટ જે 30% ઇસી આવે છે એ તમે 400 મિલી પ્રતિ એકર એનો છંટકાવ કરી શકો છો. એસિટામિપ્રિડ સાથે થાઇમિથોક્ઝેમ અથવા એસિટામિપ્રિડ સાથે ડાયમિથિયોએટ વાપરી શકો છો. અને જો આપણે સફેદ માખીનો ઉપદ્રવ જો વધુ જણાતો હોય તો એની સાથે આપણે વાપરવાની વાત કરીએ, ભલામણ કરીએ તો જો વધુ ઉપદ્રવ હોય તો acephate 50% અને imidacloprid 1.8% એસપી જે આવે છે એ તમે 400 ગ્રામ પ્રતિ એકર એનો છંટકાવ કરી શકો છો. તો સફેદ માખી, મોલો અને લીલી પોપટી ઉપરાંત થ્રિપ્સની પણ જો અસર જણાતી હોય તો તમે એની અંદર ફ્લોનિકામિડ 50% જે ડબલ્યુજી આવે છે એ તમે 80થી 100 ગ્રામ પ્રતિ એકરે વાપરી શકો છો. અથવા એની ઉપરાંત બીજી જો દવાની જો વાત કરીએ તો ડાયફેન્ચ્યુરોન 50% જે ડબલ્યુડબલ્યુ આવે છે એ તમે 200 ગ્રામ પ્રતિ એકરે એનો છંટકાવ કરી શકો છો. આ બેમાંથી એક દવા તમે વાપરી શકો છો. અથવા અને બીજી વાત કરીએ જો થ્રિપ્સની જો સામાન્ય શરૂઆતના સ્ટેજમાં જો અસર હોય, એટેક હોય તો તેની અંદર તમે ફિપ્રોનિલ 5% એસસી આવે છે એ તમે 400 મિલી પ્રતિ એકર એનો વપરાશ કરવાનો રહેશે. અને જો થ્રિપ્સની હેવી એટેક જણાતો હોય તો તમે ફિપ્રોનિલ જે 80% જે ડબલ્યુજી આવે છે એ તમે 40થી 50 ગ્રામ પ્રતિ એકરે છંટકાવ કરવાનો રહેશે. એ ઉપરાંત ખેડૂત મિત્રો, બીજી વાત કરીએ, જો શરૂઆતના સ્ટેજમાં જો કપાસમાં ચૂસિયા પ્રકારની જીવાત હોય છે તો એની અંદર તમે લીમડાનું તેલ છે, રક્ષામૃત છે, એનો તમે પણ છંટકાવ કરી શકો છો. એ ઉપરાંત વૃદ્ધિ અને વિકાસ અને કુણપ માટે અલગ અલગ દવાઓ છે, એનો તમે વપરાશ કરી શકો છો. ખેડૂત મિત્રો, આ બધી દવા માર્કેટમાં અલગ અલગ કંપનીના અલગ અલગ નામે મળી રહી છે. સારી કંપનીનું અને યોગ્ય સારી દવા હોય એ તમે જાણી અને છંટકાવ કરવો જોઈએ, જેના સારામાં સારા તમે રિઝલ્ટ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર આવી જ અવનવી ખેતીને લગતી માહિતીઓ મૂકવામાં આવે છે. જો તમને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.